હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી ગેસ કનેક્શન લીધું છે તો તમારા માટે એક મોટું અપડેટ આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં તમામ લાભાર્થીઓનું ઈ કેવાયસી કરવાનું આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા અપડેટ મુજબ જે મહિલાઓ પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ઈ કેવાયસી કરાવતી નથી તેમને સબસિડી મળવાનું બંધ થઈ જશે. જે મહિલાઓની પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની સબસિડીના નાણાં તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે તેમને જણાવી દઈએ કે જો તમે તમારું ઈ કેવાયસી નહીં કરાવો તો તમને સબસિડી મળવાનું બંધ થઈ જશે. જો તમે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સબસિડીની રકમનો લાભ લઈ રહ્યા છો તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે તમારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ગેસ કનેક્શનનું કેવાયસી કરાવવું પડશે. જો તમે તમારું ઈ મેળવશો નહીં પછી તમને સબસિડીનો લાભ મળતો બંધ થઈ જશે. તેથી તમારે તમારા ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું આવશ્યક છે. જો તમને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ઈ કેવાયસી કેવી રીતે કરવું તે ખબર નથી તો તમારે આ લેખ અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.